નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
તારીખ 31મી ઓક્ટોબરના રોજ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે અંકલેશ્વર કોંગ્રેસ સમિતિ દ્વારા જીઆઈડીસીમાં સરદાર પાર્ક ખાતે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા. તેમજ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પી હતી અને તેમના કાર્યોને યાદ કર્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, હર્ષદભાઈ ગઢવી, ભરતસિંહ યાદવ, અનિલ નેવે, યોગેશભાઈ જોશી, રામકુબેર પાંડે અને કાર્યકરો હાજર રહ્યા હતા.
કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓની એકની પુણ્યતિથિ અને એકની જન્મજયંતિ. આજે જન્મજયંતિ નિમિત્તે સરદાર સાહેબને ફુલહાર અર્પણ કરીને પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરાજીની બી પુણ્યતિથિ છે, એમને પણ માલા અર્પણ કરીને કોટી કોટી વંદન કરેલા છે. જ્યારે 150મી સરદાર જયંતિ ઉજવવામાં આવી રહેલી છે આ સરકાર દ્વારા, ત્યારે મોઢેરા સ્ટેડિયમ પર નામ એમનું લખીને જે સરદાર સાહેબનું નામ હટાવેલું છે, જો એમને જન્મ જયંતિ ઉજવવી જ હોય તો સરદાર સાહેબની સાચી જન્મ જયંતિ એમનું નામકરણ ફરીથી કરે એવી અમારી માંગ છે. બીજું કે કોંગ્રેસે તો આ સરદાર સાહેબને એટલા વર્ષો જે આપણા પ્રમુખ રહી ચૂકેલા છે કોંગ્રેસના, અને કોંગ્રેસે જે મોટામાં મોટો ડેમ, જે સરદાર ડેમ છે આપણો નર્મદા ઉપર, એમનું નામ પણ કોંગ્રેસે આપેલું. સરદાર સાહેબનું નામ મોઢેરા સ્ટેડિયમ પર બી કોંગ્રેસે જ આપેલું હતું અને પુલ પણ એમનું નામ સરદાર બ્રિજ એ બી કોંગ્રેસે જ આપેલું. અને હું એકવાર બીજી વાર જે સરદાર સાહેબનું કોટી કોટી વંદન માનું છું, આભાર માનું છું. જય હિન્દ, જય માતાજી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.